આ બનાવટી પડદો નથી, આ કોઈ છેતરામણો પડદો નથી, આ કોઈ દેખાવવાળો પડદો નથી. તમે ગૂગલ ઉપર ટચ કરી જોઈ લેજો. ગુજરાત સમાચારનું નેટવર્ક અત્યારે નથી આવતો, પણ પહેલા આવતો, પાંચ દસ વર્ષ પહેલા. આ નેટવર્કનો ફોટો છે, ગુણવંતભાઈ શાહ એના લેખક છે અને આખે આખી ડુંગળીની કહાની. આ પડદો છે એ પણ બાર વર્ષ જૂનો છે. આપણા માર્કેટિંગ યાર્ડના નેતા છે, અહીંના જ નેતા છે, ખેડૂત આગેવાન છે. ડુંગળી જબરદસ્ત પ્રમાણમાં પકડેલી છે. ડુંગળીનો ખૂબ મોટો વેપાર પણ કરેલો છે અને આ જ વિસ્તારના આ પડદો છે એ પણ કોણ લેખક છે? દિવ્યેશભાઈ વેકરિયા એને લખેલો છે અને બાર વર્ષ જૂનો છે. તમને એ કહી દઉં, આ ત્રણે ત્રણ છે, ત્રણેય પટેલ છે. હા, ગુણવંતભાઈ શાહ છે ને એ પાટીદાર છે, આ ભાઈ પાટીદાર છે અને આ ભાઈ પાટીદાર. તમને કયો પાટીદાર સારો લાગે એ તમારે સ્વીકાર. આ માણસ એમ કહે છે બાર વર્ષ પહેલા કે ખેડૂતોને એક કિલો ડુંગળી ઉત્પન્ન કરવા પાછળ ખેડૂતને સરેરાશ તેત્રીસ રૂપિયા સત્તર રૂપિયા તેત્રીસ પૈસાનો ખર્ચ થાય. આમ એટલે જો જોવાય લખ્યું, આખે આખો પડદો કોઈ લેવો હોય તો મીડિયા લઈ લેજો કે ખેડૂતને એક કિલો ડુંગળી ઉત્પાદન કરવા પાછળ ખેડૂતને સરેરાશ સત્તર રૂપિયા તેત્રીસ પૈસાનો ખર્ચો થાય. કેટલા વર્ષ પહેલા? બાર વર્ષ. છે કે નહીં? એનો એક માણસ, આનો એક વ્યક્તિ ઈ જ વરસમાં બધા એમ કહે છે કે ખેડૂતને એક કિલો ડુંગળી પાછળ છ રૂપિયાનો ખર્ચો થાય, ત્રણ ગણા ઓછા. આ માણસે તમામે તમામ ખર્ચ ડુંગળીનો જો અહીંયા વર્તાયો, તમામે તમામ. આને પણ તમામે તમામ ખર્ચ ડુંગળીનો વર્તાયો, એક પૈસો એને બાકી નથી રાખ્યો. આટલો બધો ફેર ક્યાંથી જોઈ લો, ક્યાં ફેર કોને કોને કેમ રાખેલો છે એ લઈ લો. પછી હવે મૂળ વાત ઉપર આવો. આ બધી વાત કર્યા પછી આ દિવ્યેશભાઈ વેકરિયાએ એનો નિચોડ કાઢ્યો કે આ બધી જ વાત બધા ભલે ગમે એમ કરે, પણ જ્યાં સુધી ખેડૂતો જાગૃત નહીં થાય ત્યાં સુધી આનો ઉકેલ ન આવે. જો ખેડૂતો જાગૃત થાય અને ખેડૂતો જો સમજી થાય તો એ વખતે એને કીધેલું છે બાર વર્ષ પહેલા ખેડૂતો એકતા બતાવે એટલે ખેડૂતોના ઘઉં ત્રણ હજાર રૂપિયાના મણ વેચાય. જો ખેડૂતોનો કપાસ છે આઠ હજાર રૂપિયાનો મણ વેચાય. ખેડૂતોની ડુંગળી છે એ એક હજાર રૂપિયાની મણ વેચાય. જો એના આગળ લેખ તમે વાંચી લેજો. એટલે તમે જો જાગૃત થાવ તો તમને આ ભાવ મળે. બાકી આ ખગડીના તમને કોઈ જે આપશે એ તમે આશા રાખીને બેઠા હો તો એ આપણી આશા નહીં.
આમ આ કોઈની હારે મારે વેરે નથી, આ કોઈ મારા દુશ્મની નથી, આ ત્રણમાંથી એકેય મારા મિત્ર નથી. મનોજભાઈ બધા મારા ખૂબ અમે ખૂબ સાથે બેઠેલા હતી. આની હારે પણ હું ખૂબ અહીંયા ઘણા વર્ષોથી સાથે જ થઈ, મારી ડુંગળી પણ ખૂબ ખરીદેલી છે. આ ભાઈને પણ, દિવેશભાઈને પણ ઘણી વખત અમે મળેલા છે. પણ તમારે હવે હવે તમારે શું કરવું?
હા તો મીટિંગ, હા એટલે મીટિંગ આપણે અહીંયા કરીએ. હા હા હવે આપણે ગઈ વખતે આંદોલન કર્યું અને ત્યારે ચાર વાગ્યા પછી સત્તાધીશોએ અહીંયા બોલાવ્યા અને કમિટમેન્ટ કર્યું કે ભાઈ સિત્તેર રૂપિયા અને પચાસ રૂપિયા. પછી આપણે જોયું કે એમએલએ ભાઈ દેખાણું નહીં, ત્યારે આપણને એવી વાત કરવામાં આવી કે ભાઈ દસ લાખ થેલી યાર્ડમાં પડી છે. ખેડૂતો અમને આંદોલનકારીઓને એવું સમજાવવામાં આવ્યું કે ભાઈ જો આ હરાજી બંધ થાય કે કંઈ થાય તો એ ડુંગળી બગડી જાય, દસ લાખ થેલીનો નિકાલ થાય ત્યાં સુધી તમે રાહ જુઓ, બરોબર? એ એ માટે આપણે આંદોલનને થોડોક ધીમું પાડી અને સત્તાધીશોએ જે રીતે કીધું એ રીતે આપણે ડુંગળી ખાલી થાય ત્યાં સુધી હરાજી શરૂ થઈ, બરોબર? હવે વાત હવે નવી ડુંગળી મંગાવે ત્યારની છે. ત્યારે ચેરમેને એવી જાહેરાત કરી હતી કે ભાઈ કારખાનાવાળાને ફરજ પાડશો કે ભાઈ તમે યાર્ડની અંદરથી માલ લો. તો જેથી આપણે આંદોલન શરૂ કર્યું તે પછીથી અત્યાર સુધીના રેકોર્ડ જોઈ લો, સવા લાખ થેલી ઉપર છે હરાજી થતી, એના બદલે હરાજી ઓછી થવા માંડી. એટલે કે સત્તાધીશોએ કાંઈ પગલાં લીધા નથી. જે કાંઈ અહીંથી જાહેરાત કરવામાં આવી હતી અને આપણને કમિટમેન્ટ કર્યું હતું કે ભાઈ સિત્તેર રૂપિયાથી નીચે ડુંગળી નહીં ખરીદાય, તો એના બદલે એકસો ને દસ પંદર રૂપિયા શરૂ થયું. તો એના માટે કાંઈ જાહેર કોઈ આપણને કાંઈ જે કમિટમેન્ટ કર્યું હતું એના માટે ચેરમેનશ્રીએ કાંઈ પગલાં લીધા નથી. ત્યારે આપણને એવું કહેતા કે ભાઈ ડુંગળી બગડી જાય અને પછીથી અમે કરશું. તો હવે આજે આપણે એની પાસે જવાબ માંગવાનો સમય છે. ભરતજી, આજે આપણે ચેરમેન પાસેથી જવાબ માંગવાનો છે કે ભાઈ તમે જે કમિટમેન્ટ કર્યું હતું એનું હવે શું કરવાનું છે? તમે અમને સિત્તેર રૂપિયા ને પચાસ રૂપિયા કીધા હતા, તો એમાં અત્યારે જે નીચો માલ એકસો દસ અગિયાર પંદર રૂપિયા વેચે તો ખેડૂતો હકીકતે મરી જવાના છે. તો એના માટે આપણે એની પાસે આજે જવાબ માંગવા માટે જે કંઈ કરવું પડે એ રણનીતિ. ભરતભાઈ, આપણને જે કમિટમેન્ટ કર્યું હતું એનો ચેરમેન પાસે આજે આપણે જવાબ માંગવાનો છે કે ભાઈ તમે કીધું હતું કે દસ લાખ થેલી છે એ બગડી જાય તો ત્યાં સુધી હરાજી હાલવા ગયો, તો અમે હરાજી શરૂ કરી દીધી, બરોબર? તમે સિત્તેર રૂપિયાનું કમિટમેન્ટ કર્યું હતું, તમે એવું કમિટમેન્ટ કર્યું હતું, અમારી રૂબરૂમાં કારખાનાવાળાને કીધું હતું કે અમે જો કારખાનાવાળા અહીંથી ખરીદી નહીં કરે તો કારખાનાવાળાને નોટિસો આપશું, આ કરશું, તે કરશું, કાયદાકીય રીતે પગલાં લેશું યાર્ડ તરફથી. તો એના માટે ચેરમેનશ્રીએ કઈ પગલાં લીધા છે કે કેમ? બરોબર? જો તમે પગલાં ન લીધા હોય તો એનો મતલબ એવો થાય કે તમે અમને ખાલી હા હા કરી ઓલું રમાડીને અમારું આંદોલન વીખી નાખવા મજબૂર કરી અને કાઢી મૂક્યા, બરોબર? બાકી પગલાં લીધા હોય તો એનું અમને રજૂ કરો કે ભાઈ અમે કારખાનાવાળાને આ પગલાં લીધા છે. જે દિવસથી આપણે શરૂ કર્યું તે પછીથી યાર્ડની અંદર જે દોઢ લાખ થેલી વેચાવી જોઈએ એને બદલે એક લાખ સાત હજાર, એક લાખ દસ હજાર, એક લાખ પચીસ હજાર, તો હરાજીમાં એટલો માલ ઓછો વેચાયો.
તો અહીંયા ખેડૂતો લાવશે કઈ રીતે અને ખેડૂતના માલનો નિકાલ કઈ રીતે થાય? એટલે આપણે આજે ચેરમેનશ્રીને મળો અને કહો કે ભાઈ, આ બાબત તમે શું પગલાં લીધા? તમે કોઈ કારખાનાવાળાને ફરજ પડી છે કે નહીં, કે ખાલી અમને આશ્વાસન આપીને કાઢી મૂક્યા છે? બસ એટલું જ કહેવાનું છે. એટલે પહેલા આપણે સેક્રેટરી અને ચેરમેનશ્રીને બોલાવો અને એને કહો કે ભાઈ, આ બાબત તમે કંઈ કર્યું છે કે અમે આગળ પછી ઉગ્ર આંદોલન કરીએ, પછી કાલ હરાજી અટકાવશું, આ કરશું, તે કરશું. ત્યારે તમે કહો કે ખેડૂતોનો માલ બગડી જાય છે ને આમ થાય છે ને તેમ થાય છે, એવું થાય. એના કરતા તમે પહેલા આયોજન કરીને પછી નવેસરથી માલ મગાવો. હજી નવા માલ મગાવવાની કોઈ જાહેરાત કરી નથી, પહેલા તમે જે કાંઈ આયોજન કરો. અને યાર્ડ તરફથી કેમ ભાઈ જાહેરાત કરવામાં નથી આવતી કે અમે ખેડૂતોને સિત્તેર રૂપિયાનું કમિટમેન્ટ કર્યું છે? જો હકીકતે એ હાસા અર્થમાં કમિટમેન્ટ કર્યું હોય તો એને તરત તરત જાહેરાત કરી દેવી જોઈએ કે સારો માલ સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર રૂપિયાથી અને નીચા નીચો માલ એકસો પચાસ રૂપિયાથી અમે હરાજી શરૂ કરાવશું. પણ આ તો ખાલી આશ્વાસન આપીને આપણને મોકલી દીધા હતા અને કોઈ જાહેરાત કરી નહીં. મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ, તમે યાર્ડ તરફથી જાહેરાત કરો, પણ કોઈ જાહેરાત કરવામાં આવી નથી.
થઈ હતી બાબુભાઈ આપણે કે ભાઈ આ બે ત્રણ દિવસ આ જથ્થો છે, ડેમેજ થઈ રહ્યો છે, ઘણા દિવસથી પડ્યો છે, આ ખાલી થઈ જવા દો, પછી બાવીસ તારીખે આપણે પાછા મળીશું. આમાં એગ્રી થયા હતા આપણે. પછી જે ફ્રેશ માલ આવશે એમાં કંઈક સારી એવી વ્યવસ્થા કરશું. એ લોકોને માલ તો લેવો જ છે, પણ જો સારો માલ હોય તો એને ભાવ આપવા જ છે. સ્વીકારીએ છીએ અમે મહદઅંશે કે ભાઈ દસ બાર પંદર દિવસથી માલ યાર્ડમાં પડ્યો હોય અને તપતો હોય, થેલાય ફાટવા માંડ્યા હોય, માલ અંદર પચકાઈ ગયો હોય, ડાઘી પડી ગઈ હોય, તવાઈ ગયો હોય, એનો ભાવ ડેમેજનો ન આવે, બરાબર? તો હવે તો સાહેબ આ માલનો સ્ટોક પૂરો થવા આવ્યો પચાણી જાય, તો હવે પછી જે નવો માલ આવે એમાં આપણે જે એગ્રીમેન્ટ કર્યા હતા એ પ્રમાણે આપણને ભાવ મળે, બરોબર ને? આપણે પચાસ સાઠ રૂપિયાની પ્લાસ્ટિક થેલીમાં વાત હતી, સિત્તેર પંચોતેર. અમારી કોઈ માંગ એવી નથી કે જે ઇમ્પોસિબલ હોય, અમારી માંગ એવી છે એને પોહાય.
અમે તો બસો હતા, તમે એટલે કીધું કે ભાઈ સિત્તેર રૂપિયા રાખો ને અમે માની ગયા.
બસો એ અમારી માંગ હતી, પણ અમે માની ગયા કે ભાઈ એટલાથી માંગણી કરે બસો સુધી પહોંચી શકે. સાહેબ આમાં અમે ફેર્યા હોય તો કયો, અમે ખેડૂત છીએ સાહેબ, અમારી અમે તમે કયો તો અમે માની લઈએ, પણ એ લોકો આનાથી કંઈક આવી રીતે છટકી ગયા બાનું કાઢીને કે માલ ખરાબ છે, બરાબર? હવે માલ સારો આવવાનો, બરાબર? એમાં અમને ભાવ મળે એવું કરાવો, એ અમારી માંગ છે. અને તમે જે ગઈકાલે એકવીસ તારીખે જે બેઠક બોલાવી ડિહાઇડ્રેશન વાળા તેમજ એજન્ટો, એમાં ખેડૂત તરફી તમે હું વાત કરી એ અમને જાહેરમાં જણાવો. અને એટલે એ તો તમે કહેશો પછી કહીશું, વાતો એમ થાય છે કે વાહન ખેડૂતનું ઊભું રહે અને કારખાના સુધી મૂકવા જવાનું, આ ક્યાં છે વ્યાજબી? ખેડૂત તો પોતાનું વાહન યાર્ડ સુધી લાવે, બરાબર? પછી વેચાઈ જાય એટલે ખેડૂત છૂટો થઈ જવો જોઈએ ને. માલ વેચાઈ જાય એટલે ગમે ને ભારત દેશના કોઈ પણ ખૂણે ખેડૂતનો માલ વેચાઈ ગયો એટલે ભાઈ ખેડૂત છૂટો હોય, પછી ખેડૂત થોડો ટીંગાય લબડે, પછી તો ન્યાય એકો દોડીને તંગડી કાઢે. અને એ અમે જાણીએ છીએ, અમે સંકળાયેલા છીએ કારખાનાવાળા, હું સ્વીકારું, જાહેરમાં કહું, જાહેરમાં કહું છું, ખેડૂતને ભાવ મળે તો ગમે ત્યાં એમ.
ચાર કિલોમીટરની જગ્યાએ આઠ કિલોમીટર સુધી લઈ ગયા, ભાડું નહીં આપ્યું કોરોનામાં.
હે એટલે હવે તમે એમ
કોરોનામાં ચાર કિલોમીટરની બોલી આઠ કિલોમીટર વાહન લઈ ગયા, ભાડું નહીં આપ્યું અને ઠેલા ઉતારવાના અહીંયા પૈસા દેવા પડે.
હા પણ દે એવું થાય.
દેવાના ને
હવે પણ એ ચાલભાઈ ઈ તો પોહાય આપણને. હાલો એ યાર્ડમાં ઉતારીએ.
એક મિનિટ, કાલમાં
ચાર કિલોમીટર આઠ કિલોમીટર લાવવું પડે એટલે
કે કે સાહેબ કે કાલે ખેડૂત પ્રત્યે હું નિર્ણય આવ્યો? ઓલો ભાભલું ક્યાં ગયો? ભાભલું, ભાભલું, ભાભલું.
એ તો કહું ને હવે, હાલો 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 બધા.
તડકો બધા તડકે. હાલો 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 હાલો. એ ખરા ને.